નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબી અને માળિયા તાલુકામાં મૃત્યુના ત્રણ બનાવ નોંધાયા, જેમાં મોરબી અને માળિયામાં પાણીમાં ડૂબી જતા ત્રણ યુવાનના મોત નીપજ્યા. બનાવને પગલે પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. મોરબી તાલુકામાં ડૂબી જવાના ત્રણ બનાવ બન્યા હતા, જે ત્રણેય સ્થળે ફાયર ટીમ દોડી ગઈ હતી અને મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રથમ બનાવમાં મચ્છુ બે ડેમના પાણીમાં ડૂબી જતા ચંદુભાઈ નરસિંહભાઈ અગેચણિયા, રહેઠાણ કબીર ટેકરી, મોરબીવાળાનું મોત થયું હતું અને બીજા બનાવમાં ઉત્તર પ્રદેશના વતની આકાશ ચંદ્રપાલ વર્મા નામના યુવાન જૂના ર- રફાળેશ્વર રોડ ઉપર કેનાલમાં ડૂબી જતા મોત નીપજ્યું, જ્યારે ત્રીજા બનાવમાં રાજપરથી કુંતાસી જતા ચેકડેમના પાણીમાં ડૂબી જતા રામજીભાઈ રામાભાઈ પરમારવાળાનું મૃત- મોત થયું. ફાયર ટીમે ત્રણેય સ્થળે દોડી જઈને મૃતદેહ બહાર કાઢ્યા અને પોલીસ મથકમાં જાણ કરવામાં આવતા પોલીસે વધુ તપાસ ચલાવી છે. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.